હાથી પથ્થર. જય શકરમાં.
બાપુનો kachliya virdo કહેવાય.
તો મોર્નિંગ મિત્રો, આજે વાગી ગયા છે 5:30 અને આપણે તો ઉઠી ગયા અને પહેલા તો જાગે જ છે જો.
અચ્છા.
અને આજે આપણે જવાના છીએ જૂનાગઢ. રતિફેની ખીચડો દેવાનો છે અને પછી દાતાર ચડવાનો છે અને પછી રમેશભાઈ ઓઝા ક્યાં પેટલા બેઠી છે સપ્તાહ, તો આપણે એ સાંભળવા જવાના છે. ચાલો અત્યારે તો ઘરે જવું જોઈએ, કારણ કે આપણે હજી વાળીએ છીએ. મોબાઈલનું ચાર્જિંગ કરવું જોઈએ, કારણ કે શૂટિંગ ઉતારવું હોય તો ચાર્જિંગ કરવું પડે. તો હાલો આપણે ઘરે જઈએ. હાલવાની મજા તો છે ને કંઈક અલગ જ હોય, કારણ કે અત્યારે હોય ઓજન વાયુ અને ઓજન વાયુ મેળવવો હોય તો તમારે હવે રહી હાલવું પડે. એટલે આપણે તો હાલવા નીકળી ગયા, તમે કેદી નીકળશો હાલવા? તો ચાલો હાલવા નીકળી જાઓ. ચાલો આપણે બની ઠની તૈયાર થઈ ગઈ, જાનમાં જવા તૈયાર થઈ ગયા હોય ને એવા તૈયાર થઈ ગયા છીએ. અને આ ડબલ ડબલ પહેરવા જો છે કોટ ને ટી શર્ટ ને એવા, કારણ કે ટાઈટ ફૂલ થાય પડશે. જુનાગઢ જવાનું છે. તો હાલો ઉપડી જઈ. 7 વાગી ગયા ને આપણે 7 વાગ્યાનું કીધું હતું, 7:01 થઈ ગયા. હાલો વિઠ્ઠલ કાકા પાસે જઈ, એ હજી સિરાવે છે. તો હાલો પછી જાય છે હવે દાતાર ચડવા. જુનાગઢ પહોંચી ગયા. આપણે પહોંચી ગયા છીએ દાતાર ચડવા માટે. ચાલો 9:14 થઈ અને અમે ચડવાનું કરી દીધું ચાલુ. આ દેખાય વેલિંગ્ટન ડેમ દેખાય છે પાછળ રહ્યો એ. હું વિઠ્ઠલ કાકા જઈ જોયો હવે કેટલીક વારે ચડી જાય. લગભગ 3500 પગથિયા છે અને ઊંચાઈ કંઈક 5000 ફૂટ જેવી છે. ચડવામાં આપણે એકલા જ હોય, ઘણી વાર કોઈ જ નહીં, ટ્રાફિક હાવ ઓછો. ગિરનારમાં અમને કોઈ તો મળે, અહીંયા તો કોઈ નથી મળતું. મહિન્દ્રા દેખાય ઉલાકરા મારે 1750. આ ધોચારે પીગા. ચાલો ફીટ કલાક થઈ છે અને અમે 2000 પગથિયા ચડી ગયા. હવે 800 જ બાકી છે, ટોટલ 2800 છે. હાથી પથ્થર. દાતાર બાપુના કદમ તરફ આમ જાય છે. ત્યાં કોઈ જાતું નથી, આપણે ત્યાં નથી જવું. હવે એટલું જ ચડવાનું. ભેંસ. જય શકરમાં. કોકે થાર ચડાવી. હવે ફૂલ કરાર આવ્યો.
ઓ હમે રહ્યો ઈ ગિરનાર. 1 કલાક અને 34 મિનિટે અમે ચડી ગયા જમિયલ શાહ દાતાર. બધી સામાન આવે, અહીં સુધી ટ્રેક્ટર આવે. જય દાતાર બાપુ. યા જમિયલ શાહ દાતાર. જય દાતાર. જય દાતાર. અહીંથી જો નજારો. અહીંયા આવો ત્યારે પ્રસાદી અહીંયા લઈને જ જવું, ચાલુ જ હોય ગમે ત્યારે. આપણે પણ થોડીક પ્રસાદી લઈ લઈ. લાટ પડ્યું. તો ચાલો દાતાર બાપુના દર્શન કરીને હવે અમે જઈશું NAGARIYA pathhar તરફ. આવું કંઈક સીડી જેવું છે, પાણામાં ને પાણામાં કરેલું. ઓલી બાજુ જવાનું, આમ જવાનું. અહીંયા પહેલાં આવશે kachliya virdo, કાચલી ભરો એટલું જ પાણી આવે. ઉનાળામાં હતું, હું પોર ઉનાળામાં આવ્યો હતો ત્યારે અહીંયા પાણી હતું. આવો રસ્તો છે કંઈક. હવે તો હવા આવા પથ્થર આવી ગયા, નહેરી જેવું આવી ગયું. તો અહીંયા તો અત્યારે જણા હે આમ ફોટા પાડે છે, એને ખબર નથી ત્યાં NAGARIYA pathhar છે. આપણે તો હાલ્યા જઈએ, આપણે ત્યાં કોર આવ્યા એટલે જોયેલા છે. માથે ધાર માથે હે જાય પાણા વાગે હે. હમણાં બતાવું જો તને વગાડી. ગરિયા પાણા વગાડવા આવ્યો પણ પાણા વગાડવાનો પાણો જડતો નથી ગઈ.
तेरे पास कोई और रास्ता है?
ક્યારના ગોતી આ બધાય વાગે હે. હમણાં વગાડીને દેખાડું, પણ પાણો ગોતો જો પેલા ગોતી લઉં. જો વિઠ્ઠલ કાકા આવ્યા, આ હેઠલો નથી વાગતો, જો આ વાગશે.
આ વાગે હે, આ નથી વાગતો. આ વાગે, આ નથી વાગતો. આ વાગતો છે, થોડો થોડો વાગે. ઓલો ભાઈ રે વાગે માથેનો, નથી વાગતો.
તો વાય એવા જ વાગે.
હા
એ વાગે. હા,
હા,
એક જ હારો. બીજી વખતે વાગે જ નહીં આવી ગયા.
ઈ નથી વાગતો, ઓલો વાગે પાછો. આ હોત વાગે એટલો વાગે હે ને થોડુંક અમુક ઈ હારા વાગે. હા, કેક કેક ઠેકાણા હારા. આ હારો વાગે નહીં જો.
હા, હારો વાગે. હેલો
હા, ઈ ને કા માથેનો આ એ પાણો લાગે ભાઈ ગો. હવે અહીંયા વગાડવા જઈ વાગતો નહીં કા. હા, યુટ્યુબમાં જાય
આમ દર્શન તો કરશો ને ક્યાંક બતાવવા થાય.
kachliya virdo. હા,
પાણી ફૂટે નહીં. બસ કાટલીથી ઉપયોગ કરવાનો, આની અંદર બીજું નહીં.
હમ
આ દાતાર બાપુનો કાચલિયો વીડો કહેવાય.
ઉનાળામાં હોય ને બાપુ?
કાયમી આ પ્રમાણે પાણી હોય દરરોજની માટે.
હમ
પરસો આપેલો આ દાતાર બાપુનો. કાંઈ થોડું હોય, આ સિપરાત ગણાય છે આમ નથી.
હા
આની ઉપર એકવાર કોઈ ખરાબ કામ કરી ગયા હતા તે હુકાઈ ગયો હતો.
હા,
પટેલ બાપુએ પાછી એને દાતાર બાપુને અરજ કરીને અંજલી મારીને ચાલુ કર્યો.
હમ
આમાં એવાય આવતા હોય કોઈ ખોટો ઉપયોગ કરી લે હોય અને દુરુપયોગ કરવો એ પાપના ભાગીદાર પૂરા બનીએ આપણે.
હા, હોય અમે.
હવે હું આ ચોટીલા પાસે જઈને નારિયેળ દાટવા જઈ વરહો વરે 1000ની ઉપર, તો ન્યાય એક ઓલું છે કુંડ જેવું છે, એમાં હિંગળાજ માતાનો પરચો છે.
હા હા હા
ન્યાય એટલામાં ઓકરામાંય પાણી ન હોય, અહીંયા પાણી ફૂટે જ નહીં, એટલું ને એટલું જ હોય.
હા.
એમાં એકવાર કોકે કે હાહલું મારીને ધોયું હતું ને તો તેથી બંધ થઈ ગયું પાણી.
અમાર
પછી એ ઉનાળો બંધ થઈ ગયું, પછી પાછા આગલા ઉનાળે પાછું ચાલુ થઈ ગયું.
એટલે તો કહું દુરુપયોગ કરાય. હમ. અમારા ગામનો એક અમારો પટેલનો અમારા ભાઈઓનો છોકરો હતો રમેશ કરીને, એ એક ચોટીલા માથે રાત રહેતો.
હમ. એમ.
હમ
હા, અહીંયા ઉઈ રહેતો.
એટલે નકર કોઈ રે,
પોતે ચામુંડનો ભૂવો હતો.
હમ.
નકર કોઈ રે નહીં કાની.
ત્યાં કોઈ નો રીએ.